જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. આ એક પ્રશ્ન જે મોસ્ટ ઓફ લોકોનો હોય છે કે રાતના વ્યવસ્થિત ઊંઘ નથી આવતી, મોડે રાત સુધી જાગે છે અથવા તો સવાર જતા ઊંઘ આવે છે અને આપણી 6 થી 7 કલાકની ઊંઘ હોય છે તે ખૂબ મહત્વપૂર્ણ ઊંઘ હોય છે. જો તે પૂરી ન થઈ શકે તો તેનો અભાવ છે તે બીજા દિવસે પડે છે. આપણે બીજા દિવસે કોઈ કામ કરવામાં મન ન લાગે અથવા તો આપણો બીજો દિવસ પણ ખરાબ જાય છે. તો તેના માટેનો એક ગજબનો નુસ્ખો બતાવું છું, જે નુસ્ખો તમારે રાતના સૂતા પહેલા કરવાનો છે. પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, મોસ્ટ ઓફ લોકોનો મને આ એક પ્રશ્ન વારંવાર હોય છે કે રાતના વ્યવસ્થિત ઊંઘ નથી આવતી, મોડે રાત સુધી જાગે છે, ઊંઘ આવે છે તો સવાર જતા આવે છે, બીજો દિવસ ખરાબ જાય છે, કામ કરવામાં મન નથી લાગતું અને આપણી 6 થી 7 કલાકની ઊંઘ છે તે ખૂબ મહત્વપૂર્ણ ઊંઘ હોય છે, તે પૂરી ન થઈ શકે તો આપણો બીજો દિવસ પણ ખરાબ થાય છે. ઘણા લોકો ઊંઘ માટે રેગ્યુલર ગોળીઓ ખાતા હોય, અમુક પ્રકારની કેપ્સ્યુલો લેતા હોય, મેડિસિનો લેતા હોય, અમુક પ્રકારના ઇન્જેક્શનો પણ લેતા હોય છે, પણ તેનાથી તેનું શરીર છે તે અંદરથી ખોખલું બનવા લાગે છે અને તે વ્યક્તિ ક્યારેય પણ તંદુરસ્ત અને નિરોગી નથી રહી શકવાનો અને લાંબુ આયુષ્ય પણ નથી જીવવાનું. તો તેના માટેનો એક નુસ્ખો બતાવું છું. કરવાનું શું છે, તમારે એક ગ્લાસ દૂધ લેવાનું છે, તેમાં 1 ચમચી હળદર મિક્સ કરવાની છે અને 2 ચપટી કાળા મરીનો પાવડર, આ ત્રણ વસ્તુ વ્યવસ્થિત રીતે મિક્સ કરી અને હલકું તેને ગરમ કરવાનું છે. ગરમ કર્યા બાદ નવ શેકું રહે, નવ શેકું એટલે કે આપણે પી શકીએ એવું રહે. પછી રાતના સૂતા પહેલા આરામથી નીચે બેસી અને ઘૂંટડા ભરી અને આ વસ્તુ તમારે પી જવાની છે. આનાથી શું થશે કે તમને સરસ મજાની ઊંઘ પણ આવી જશે, સવારે તમારું પેટ પણ સાફ થઈ જશે. અને જે લોકો એમ કહે છે કે હું ઘણું બધું જમું છું પણ મારા શરીરમાં અશક્તિ, કમજોરી, નબળાઈ રહે છે, તે પ્રોબ્લેમથી પણ તેને સોલ્યુશન મળી જશે. સાવ સિમ્પલ ઘરેલું નુસ્ખો છે અને 100% અસરકારક છે. 1થી 2 દિવસની અંદર જ તમને આ નુસ્ખાનું રિઝલ્ટ મળવા લાગશે, તમને સરસ મજાની ઊંઘ પણ આવી જશે. કરવાનું શું છે, પહેલાં તમારે ગરમ દૂધ નથી કરવાનું, પહેલાં તમારે કાચું દૂધ હોય છે તે લેવાનું છે, તેમાં 1 ચમચી તમારે હળદર મિક્સ કરવાની છે અને 2 ચપટી, 2 ચમચી નહીં, 2 ચપટી તમારે કાળા મરીનો પાવડર મિક્સ કરી આ ત્રણે ત્રણ વસ્તુ વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેવાની છે અને પછી તેને હલકું ગરમ કરવાનું છે. ગરમ કર્યા બાદ નવ શેકું રહે, આપણે પી શકીએ એવું રહે. પછી રાતના સૂતી વખતે આરામથી નીચે બેસી અને ઘૂંટડા ભરી અને આ વસ્તુ પી જવાની છે. તાત્કાલિક સરસ મજાની ઊંઘ પણ આવી જશે, સવારે પેટ પણ સાફ થઈ જશે અને જે લોકોના શરીરમાં અશક્તિ, કમજોરી, નબળાઈ રહેતી હોય તે પણ દૂર થશે. આ વિડીયોને તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધાને શેર કરો, કેમ કે આ વીડિયો ખૂબ જ મહત્વનો છે. જય હિન્દ દોસ્તો.